જય માતાજી મિત્રો, મજામાં? મિત્રો, આજે મગફળી વાવવા માટે આવ્યા છે. આજે ઉનાળાની શરૂઆત કરી છે. બાજરી તો મિત્રો મુહૂર્ત થઈ ગયું, પણ આ મગફળીનું આજે કરીએ છે. જો આજે વાવવા આવે છે મારા શેઠને. જો મિત્રો, લગભગ બાર તેર વીઘા પહેરવાની છે. એ કટકું પહેર્યું મિત્રો, ચાર સાડા ચાર વીઘામાં લગાવી છે. જે આ વાવવાનું છે. અને શેઠ જ્યાં છે એ ખાતર લેવા. અને અમારા પહેલું ઊભું છે કેડી જો.
હવે આવે.
જો મિત્રો મગફળી. મિત્રો સો વીઘાનું છવાડ છે. ગામની નજીક જ છે. આપણું ગામ છે હોમે. જો આ બાજુ ગામ આવી ગયું છે નજીકમાં. આવી ગઈ છે ડેરી નજીક. ગામમાં આપણે પહેરવા ગયેલા છે. જો મિત્રો વલણ છે ફોર બાય ફોર. જો મિત્રો બટાકા નીકળી રહ્યા છે હજુ. જો બટાકા વેણવાનું ચાલુ છે. અહીંયા પણ નીકળી રહ્યા છે. આ છે અમારે શેઠ ફોર બાય ફોર ભાઈ. હા.